હું અત્યારે રંગીલા શહેર રાજકોટમાં છું અને રાજકોટવાસીઓ બધા જ ખુબ નારાજ છે અકળાયેલા છે કે રાજકોટ નું તંત્ર એવો નિયમ લઈને આવેલી છે કે હેલ્મેટ કમ્પલસરી હેલ્મેટ પહેરવું જ જોઈએ મનુષ્યનું જીવન બચતું હોય તેનાથી મોટું કઈ નથી પણ જે સરકાર હેલ્મેટ નો કાયદો લાવી રહી છે એને ખરેખર રાજકોટ વાસીઓના ગુજરાતની જનતાના જીવન વચ્ચેમાં રસ છે જેવું હોત આટલા બધા દારૂ નાડ્ડા ના ચાલતા હોત આટલા જુગાર નાડા ના ચાલતા હોત એટલે કુટનખરા રાજકોટ શર્મા ન ચાલતા હોત આટલો દેહ વ્યાપાર ન ચાલતો હોત રાજકોટ શહેર ની અંદર એમડી ટ્રક્સ ન આવી હોત અને અગ્નિકાંડ જેવી ઘટના ન બની હોત આ સરકારને મનુષ્યનું જીવન બચાવવામાં રસ હોત તો દિશાની ફેક્ટરીમાં આગ ન લાગી હોત અને હમણાં વડોદરા શહેરમાં બ્રિજ કોલેપ્સ થવાના કારણે બ્રિજ તૂટવાના કારણે 20 થી વધારે નાગરિકોને જીવન હુમાયા ન થયું હોત એટલે બેસિકલી હેલ્મેટની કંપનીઓ જે હેલ્મેટનું મેન્યુફેક્ચરિંગ કરી છે એની ઘણીવાર સાઠ ગટ કેટલાક તંત્રણા માણસો સાથે હોય છે એમને રીઝવવા એમને ફાયદો કરાવવા એમને ગજવા ભરવા માટે લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે રાજકોટવાસીઓનું ખાસ એવું કેવું છે કે હેલ્મેટ અમને પહેરાવો નો પ્રોબ્લેમ અમે પહેરીશું પણ એ પ્રમાણે રોડ રસ્તા તો આપો ચારે કોર રાજકોટ શહેરમાં ભૂવા ચારે કોટ ખાડા ભ્રષ્ટાચારના કારણે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આખું રાજકોટ શહેર બરબાદ થઈ ગયું રાજકોટ જેતપુર હાઈવે પરિસ્થિતિ કંગાળ છે બિસ્માર છે એટલે જેમ લોકોએ કહીલું કે રોડ નહીં તો ટોલ નહીં એમ રાજકોટ વાસીઓનું આ મુદ્દે પણ કેવું છે કે રોડ નહીં ખાડા ભૂવા નહીં પુરાય તો લોકોની હેલ્મેટ પહેરવાની તૈયારી નથી એટલે રાજકોટના તંત્ર અને સરકારે ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ બીજી એક બહુ મહત્વની વાસ્તુ ખાસ કહેવા માંગુ છું કે આપણા હર્ષ સંઘવીભાઈ મંત્રી હમણાં રાજકોટ શહેરમાં અગાઉથી બેગ ફિક્સિંગ વાળો અગાઉથી અરજદારોને કહી રાખ્યું કે આવા સવાલ પૂછવાના એવો કન્વીનિયન્ટ સગવડો ધરમ જેને કહેવાય એવો એક લોક દરબાર રાખ્યો આવનારા દિવસોમાં હું લોકદરબાર રાખીશ અને નકલી નહીં અસલી લોકદરબાર હશે ત્યારે ખબર પડે કે રાજકોટ શહેરમાં કેવા ધંધા ચાલી રહ્યા છે અને રાજકોટ ભારતીય જનતા પાર્ટી એ કેવું શાસન ચલાવી રહ્યું છે આવનારા દિવસોમાં હું ફરી રાજકોટ આવીશ અને હર સંઘવી જે નકલી લોકદરબાર કર્યો એની સામે અસલી જનસુનવાઈ અસલી લોકદરબાર થશે અને સાચા અર્થમાં ત્યાં રાજકોટવાસીઓ રાજકોટ જિલ્લાના લોકોનું પણ સ્વાગત છે પોતાના પ્રાણ પ્રશ્નો એ લોકદરબારમાં ઉજાગર કરી શકશે